Ghanshyam મહારાજને જય. બધા જ હરિભક્તોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. તમારા બધાનું આ ધર્મ ભક્તિ ઘનશ્યામ ચેનલમાં સ્વાગત છે. તો ભક્તો, આજે આપણે ઘણા દિવસે વિડીયો લઈને આવી ગયા છે. આજે આપણે વિડીયો બનાવવાનો છે કે ટપુ મહારાજના વાઘા આપણે એક ઓર્ડર આવેલો છે, અમદાવાદથી ઓર્ડર આવેલો છે, દસ જોડી વાઘાનો ઓર્ડર આવેલો છે અને એમને આપણે આજે ઓર્ડરના વાઘા તૈયાર થઈ ગયા છે અને એ વાઘા આપણે કોરિયર કરીને પાર્સલ કરીને આપણે મોકલવાનું છે. તો આપણે એમના વાઘા બનાવ્યા એ ફિટિંગમાં કેવી આવી ગયા છે એ આપણે તમને બતાવવાનું છે વિડીયોમાં. અને તમારે જો આવા વાઘા ખરીદવા હોય તો તમે અમને ફોન કરીને વાઘા મગાવી શકો છો ઓનલાઈન. અમારો મોબાઈલ નંબર છે ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં તમે અમને ફોન કરીને વાઘા મગાવી શકશો ભક્તો. તો જો આ વેલ્વેટના કાપડમાં આ વાઘા તૈયાર થયેલા છે અને આવી રીતનું ફિટિંગ આવે છે. આ તમને એકદમ નજીકનું દ્રશ્ય લઈને બતાવવામાં આવે છે, જેથી કરીને તમને ખ્યાલ આવે કે કાપડ કેવું વાપરેલું છે, કામકાજ કેવું છે, ફિટિંગ કેવું છે અને આનો ભાવ પણ કેવો છે એ પણ તમારે જો ખરીદવા હોય તો તમે ફોન કરીને પૂછી શકો છો ભક્તો. તો આ વાઘા દસ જોડીનો ઓર્ડર આવેલો છે, એ અમારી પાસે હાજર હતા એ જ વાઘા આપણે એમને આપેલા છે. પણ આજે આપણે વિડીયો બનાવવાનો હતો એટલે આપણે આ વાઘા પહેરાવીને આપણે આ તમને બતાવવામાં આવ્યા છે. હજી આપણે આગળના વાઘા બીજા જોવાના છે, તો ચલો આપણે હવે આગળના વાઘા બીજા જોઈ લઈએ. તો જુઓ ભક્તો, આ વાઘા કેવા લાગે છે. આ વાઘા આપણે બીજા બનાવેલા છે, આ વાઘા તમને પહેરાવીને બતાવ્યા. તો આ વાઘા પણ એકદમ સરસ કાપડમાં અને ફિટિંગમાં છે અને કમ્પ્લીટ કામકાજ છે સારું એવું, અને આવી રીતના આ વાઘા છે ભક્તો. તો જો તમારે આવા વાઘા ખરીદવા હોય તો તમે ઓનલાઈન વાઘા મગાવી શકો છો. અમને ફોન કરીને તમે વાઘાના ફોટા મગાવીને અને તમને જે વાઘા ગમે એવી રીતના એ વાઘા તમે ઓર્ડર કરી શકો છો. અને કોઈ પણ માહિતી લેવી હોય તો તમે અમને ફોન કરીને માહિતી લઈ શકો છો. અમારો મોબાઈલ નંબર છે ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં ફોન કરી શકાય. અને આની કોઈ પણ માહિતી લેવી હોય તો પણ તમે લઈ શકો છો. અને ઓનલાઈન વાઘા જે હરિભક્તોને નવા હોય, ક્યારેય ન મગાવ્યું હોય, ઓનલાઈન કામ ન કરેલું હોય, તો એવા હરિભક્તોને આપણે એક ખાસ જણાવી દઈએ કે ઓનલાઈન વાઘા મગાવવા માટે આજે ખૂબ જ સરળ થઈ ગયું છે કે તમે અમને ફોન કરો એટલે અમે તમને આવી રીતે ફોટા વોટ્સઅપમાં મોકલી દેવી અને તમને જે વાઘા પસંદ આવે એ અમે તમને મોકલી દઈએ. તમને જે વાઘા પસંદ આવ્યા હોય એ તમે અમને જાણ કરો કે આ વાઘા મને ગમે છે, કલર હોય, ડિઝાઇન હોય, પેટર્ન હોય, પછી એ વાઘા અમે અહીંયા કુરિયર કરી દઈએ અને પાર્સલ તૈયાર થઈ જાય એટલે કુરિયરમાં ઓફિસે જમા કરાવી દઈએ અને તમારે ત્યાં ઘર સુધી પહોંચી જાય ત્યાં સુધીની જવાબદારી અમારી રહેતી હોય છે. આવી રીતનું આ ઓનલાઈનનું અમારું કામકાજ છે અને તમને મળી જાય એટલે અમને સંતોષ અનુભવીએ અને અમારી જવાબદારી ત્યાં પૂર્ણ થતી હોય છે. અને અમને તમે ઓર્ડર આપો ત્યારે તમારે અમારા ખાતામાં પૈસા જમા કરાવવાના રહેતા હોય છે. આવી રીતનું આપણું કામકાજ છે. તો ચલો ભક્તો, આજે હવે આપણે આગળના બીજા વાઘા પણ જે આપણે જોવાના છે. જો ભક્તો, આ વાઘા પણ ખૂબ જ સરસ લાગે છે. આ ત્રીજી જોડી ખૂબ જ નજીકથી તમને બતાવું છું, તમને ખ્યાલ આવે કે આ વાઘાનું કામકાજ કેવું છે, કેવા ફિટિંગમાં છે, કેવો કલર છે, કાપડ કેવું છે. જો તો આપણે આવી રીતે ભગવાનના દર્શન કર્યા અને આ વાઘા તમને જે બતાવવામાં આવ્યા છે ભક્તો, એ સ્પેશિયલ તમારા માટે જ આ વિડીયો લઈને આપણે આવ્યા છીએ. કારણ કે તમારે જો આવા વાઘા ખરીદવા હોય તો તમે અમને ફોન કરીને ઓનલાઈન વાઘા મગાવી શકશો. અમારો મોબાઈલ નંબર ત્રીજી વાર બોલે છું આ વિડીયોમાં, ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી આ નંબર અમારો છે. આ નંબરમાં તમે ફોન કરજો જો વાઘા મગાવવા હોય તો. અને ભક્તો, તમારે વાઘા શીખવા હોય બનાવતા ઘરે બેઠા તો પણ આપણે આ ધર્મ ભક્તિ ઘનશ્યામ ચેનલ જે રહી એની અંદર આપણે વાઘા બનાવતા શીખડાવ્યું છે એવા વિડીયો છે, તો એમાં ચેનલમાં જઈને તમે એવા વિડીયો પણ જોઈ શકશો. તો આ વિડીયોમાં જઈને તમે જોઈજો ભક્તો. તો આવો આપણે આગળ બીજા વાઘા પણ આપણે ભગવાનના જોવાના છે, કારણ કે અમદાવાદ આપણે આ દસ જોડી વાઘા મોકલાવાના છે. તો આવી રીતે આપણે એક એક કરીને બધા જ વાઘા તમને આપણે બતાવીશું. અને આપણે તો જુઓ ભક્તો, આ વાઘા તમને કેવા લાગે છે, આપણે આ વાઘા પણ બતાવી દેવી તમને નજીકથી. તો ભક્તો, આવી રીતના અલગ અલગ કલરમાં અલગ અલગ ડિઝાઇનમાં વાઘા આપણે બનાવેલા છે અને એમને આપણે આપવાના છે દસ જોડે વાઘા. તો આવો આપણે બીજા વાઘાના આપણે પહેરાવીને આપણે દર્શન કરીએ ભક્તો. તમને આજે દસે દસ જોડે વાઘા બતાવવાના છે ભક્તો. તો ભક્તો, તમને આ વાઘા કેવા લાગે કોમેન્ટમાં અમને જણાવજો અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ જરૂરથી લખજો.
તો ચલો ભક્તો, તમને આવી રીતે આ વાઘાના દર્શન આ આપણે બતાવી દઈએ. આવી રીતે પહેરાવાનો તો બધા વાઘા પહેરાવીને આપણે બતાવવાનો તો સમય જ નહીં મળે ભક્તો, સમય ખૂબ જ ઓછો છે. આ તો તમને ખ્યાલ આવે કે આ વાઘા કેવા લાગે છે અને કેવી રીતનું ફિટિંગ છે, એના માટેનો આ આપણે આ વિડીયો હતો. તો તો તમારે જો ભક્તો આવા વાઘા ખરીદવા હોય તો તમે અમને ફોન કરીને વાઘા મગાવી શકો છો. તો હવે આપણે અત્યારે વિડીયો અહીંયા પૂરો કરીશું અને ફરી નવા વિડીયો સાથે મળશું. ત્યાં લગીને મને રજા આપો. બધા જ હરિભક્તોને મારા તરફથી જય સ્વામિનારાયણ.